R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 8 તારીખના દિવસે જુહાપુરા સુગ્રા એક્વેરિયમ નામની જે દુકાન છે, એની અંદરથી લગભગ 18 લાખની આસપાસનો મુદ્દામાલ ચોરી થયો હતો અને 4 દિવસ પછી ગ્રામ્ય એલસીબી દ્વારા આ મુદ્દામાલ કબજે કરી એક આરોપીની ધરપકડ કરી છે અને જે દુકાનના ઓનર છે એની જોડે આપણે વાત કરીશું. તમારી જે દુકાનમાંથી જે મુદ્દામાલ ચોરી થયું હતું અને ગ્રામ્ય એલસીબી દ્વારા તમારો મુદ્દામાલ અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી, એ બાબતે તમે શું કહેશો?
બસ, એમનો બહુ શુક્રિયા અદા કરું છું હું કે મને 4 દિવસની અંદર જ એમણે રાત દિવસ એક કરીને બહુ મહેનત કરી છે. એમણે મારું ફોલોઅપ પૂરેપૂરું, મારું બી ફોલોઅપ લેતા હતા. હું એમને જે પૂછતો હતો એ મને પૂરેપૂરું ગાઈડલાઇન કરીને ફોલોઅપ આપતા હતા મને. અને આપણા વેજલપુર ડિવિઝનના પોલીસવાળા, લોકલ ક્રાઇમ બ્રાન્ચવાળા, ગ્રામ્ય એલસીબીવાળા પૂરેપૂરું સપોર્ટ કરીને અમારું મુદ્દામાલ મને પાછું અપાયું છે અને હું દિલથી પોલીસને, ગુજરાત પોલીસને thank you કહેવા માગું છું.
આ જે આરોપી પકડાયો છે એ આરોપીને તમે કોઈ દિવસ જોયો તો, કોઈ દિવસ ઓળખતા હતા તમે એને?
ના, આરોપીને મેં કોઈ દિવસ જોયું નથી. આ આરોપી પ્રોપર ચોર જ છે અને બીજી કાર્યવાહી પોલીસ એના હિસાબે આગળ કરી રહી છે. એટલે અમને એટલું પોલીસ ઉપર ભરોસો છે કે એ પૂરેપૂરી કાર્યવાહી કરીને અને જેટલી એમની ટીમ છે, જે પાછળના જેટલા આરોપી છે એ બધાને શોધી કાઢવાની અંદર સફળતા થશે.
તમારું જેટલું મુદ્દામાલ ચોરી થયું તે ટોટલ મુદ્દામાલ મળી આવેલું છે ખરું?
આ ટોટલે ટોટલ મુદ્દામાલ મને થોડીક કન્ડિશન આગળ પાછળ થઈ હતી, કારણ કે એમને નોલેજ નહોતું કે કેવી રીતના એને ખવડાવવાનું, રાખવાનું, અને એક નાનકડા પાંજરાની અંદર એ બધું રાખીને એમને બિસ્કુટ અને એવા નાના કંઈક અનાજને એ બધું ખવડાવીને એ લોકો રાખતા હતા. પછી એલસીબીને હાથમાં આ મુદ્દામાલ આવ્યું અને એમણે સારી રીતના સારવાર કરીને અને મુદ્દામાલને સેફલી મને હેન્ડઓવર કરશે. એ આગળની જે લીગલ પ્રોસેસ છે એ લીગલ પ્રોસેસ કરીને મને હેન્ડઓવર કરશે.
આભાર તમારો. આ હતા દુકાનના ઓનર, જેમનો મુદ્દામાલ ચોરી થઈ ગયો હતું અને મુદ્દામાલ પરત થઈ ગયા બાદ ગુજરાત પોલીસનો આભાર માને છે. અને હવે જે મુદ્દામાલ અને એક આરોપીની ધરપકડ કરી છે એ બાબતે આપણે ગ્રામ્ય એસપી સાથે વાત કરીશું.
પકડાયો છે, શું તપાસમાં સામે આવ્યું?
ગઈ તારીખ 8 જુલાઈ 2025ના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો છે, જેમાં જુહાપુરા વિસ્તારમાંથી ટોટલ 11 એક્ઝોટિક બર્ડ્સની ઘરફોડ ચોરી થયેલી હતી, જેમાં આરોપીઓએ તેમની શોપના જે શટર છે એ તોડીને સીસીટીવી કેમેરાની મેઇન સ્વિચ બંધ કરીને બર્ડ્સની ચોરી કરેલી હતી. આ સમગ્ર બનાવ બન્યા બાદ અમદાવાદ ગ્રામ્ય એલસીબીના કોન્સ્ટેબલ વિપુલભાઈ છે, તેમને હ્યુમન સોર્સ ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે આના જે આરોપી છે વિશાલ યાદવ, તે મૂળ બિહારના રહેવાસી છે અને હાલમાં તેની જે રિટ્સ કાર છે તેમાં તે આ એક્ઝોટિક બર્ડ્સ લઈને તેને વેચવા માટે ફરી રહ્યા છે. આ બાતમી આધારે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ તાત્કાલિક તે બાતમી હકીકતના આધારે આરોપીને પકડવા માટે નીકળેલ હતી અને અસલાલી વિસ્તારમાંથી તેમને આ બાતમી હકીકતવાળી રિટ્સ ગાડી અને આરોપી વિશાલ સાથે ટોટલ 11 એક્ઝોટિક બર્ડ્સ જેની જુહાપુરા વિસ્તારમાંથી ચોરી થયેલ હતી તે મળી આવેલ હતા. આ સમગ્ર બનાવમાં વિશાલ જે છે તેમણે અગાઉ પણ તેનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ભરૂચ, વડોદરા ગ્રામ્ય અને ખેડા જિલ્લામાં એ પશુ ચોરી એટલે કે બકરાની ચોરીના બનાવમાં પકડાયેલા છે. આ જે બનાવ બનવાનું કારણનું મુખ્ય કારણ એ છે કે તેના દિવાળીમાં મેરેજ હતા અને તેને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી, જેથી ઇન્સ્ટાગ્રામમાં તેમણે આ શોપની રીલ્સ જોયેલી હતી, જેમાં એક્ઝોટિક બર્ડ્સ જેની કિંમત 1 લાખથી શરૂ થઈને 3,20,000 સુધીની કિંમતના એક્ઝોટિક બર્ડ્સ હતા. આ જે બર્ડ્સની તેણે રીલ જોયા પછી તેણે શોપની મુલાકાત પણ લીધેલી હતી અને આખી શોપની જે જિયોગ્રાફી છે તેનાથી વાકેફ થયેલા હતા. તેના સીસીટીવી કેમેરા ક્યાં છે, કેવી રીતે ત્યાં પહોંચી શકાય છે, એવી રીતે તેણે રેકી કરેલી હતી અને તેને ધ્યાન પર હતું કે આ શોપમાં સીસીટીવી કેમેરા છે, એટલા માટે તે 15 દિવસ સુધી આ ચોરી નહીં કરી શકે. એટલા માટે તેણે 15 દિવસ બાદ ત્યાં ચોરી કરવાનો પ્લાન બનાવ્યો અને તેની સાથે તેણે તેના બે આ ગુનામાં જે સહ આરોપી છે તેને પણ સાથે લીધા, જેમાંથી એક કારનો ચાલક છે અને બીજો તેની સાથે અંદર જઈને ચોરી કરવામાં સામેલ હતો. એ રાતના ટાઈમે તેમણે શટર તોડીને અંદર જઈને ટોટલ અગાઉ જે તેણે આ બર્ડ્સ જોયા હતા તેમાંથી કુલ 11 બર્ડ્સની તેણે ચોરી કરીને તે લોકો ભાગી ગયેલ હતા. અમદાવાદ ગ્રામ્ય એલસીબીને આ બાતમી મળતા તેનો જે મુખ્ય આરોપી છે વિશાલ યાદવ, તેને અટકાયત કરીને 11 બર્ડ્સને રિકવર કરવામાં આવેલ છે.
ખાસ તો આજે બર્ડ્સની ચોરી કરી પછી કેવી રીતના એ ત્યાંથી રાખ્યું હતું, કરવાનું હતું પ્લાનિંગ આ બર્ડને લઈને?
આ જે બર્ડ્સ છે એક્ઝોટિક બર્ડ્સ છે અને ખૂબ જ કિંમતી બર્ડ્સ છે. તેની કિંમત મેં કીધું એમ કે 1 લાખથી લઈને 3,20,000 હતી. તેથી તેનું પ્લાનિંગ એવું હતું કે કદાચ એને અડધી પ્રાઇસમાં પણ એ વેચી દેશે તો પણ એને સારી એવી અમાઉન્ટ મળશે. એટલે આ ગુનાનો મુખ્ય હેતુ તેનો આર્થિક લાભ મેળવવાનો હતો. તે થોડી નડિયાદમાં એક લાકડાની ફેક્ટરીમાં કામ કરે છે અને દિવાળીમાં એના મેરેજ હતા, એટલે એને પૈસાની ખૂબ જ જરૂરિયાત હતી અને આ આર્થિક લાભ મેળવવા સારું તેણે આ બર્ડ્સની ચોરી કરવાનો પ્લાન બનાવેલો હતો.
પણ બર્ડ તો વેચવાનું કેવી રીતના હતું કે ઓનલાઈન એ ગ્રાહક શોધવાનો હતો કે ઘરે ઘરે જવાનું? બર્ડ્સને વેચવા માટે કેવું પ્લાનિંગ હતું?
આ એક્ઝોટિક બર્ડ્સ મુખ્યત્વે મોટાભાગે સોશિયલ મીડિયા મારફત જ વેચાતા હોય છે. આ જે શોપના ઓનર છે તેણે પણ આ બર્ડ્સને વેચવા માટે એનું એક ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ બનાવેલી છે, જેમાં અલગ અલગ બર્ડ્સની ઓળખાણ આપતા તેણે વીડિયો પણ મૂકેલા છે. જેથી આને એવું હતું કે તે આ બર્ડ્સને તેમને જે કોઈ પણ એના ખરીદનાર આવશે તેને તે અડધી કિંમતમાં પણ વેચી દેશે તો પણ તેને સારો એવો ફાયદો થશે.
અન્ય બે આરોપીનું નામ સામે આવ્યું.
એ હાલમાં તપાસ ચાલુ છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબી આ ગુનાને ડિટેક્ટ કરીને તેના મુદ્દામાલ સાથે અમદાવાદ શહેર વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે તેને સોંપવાની તજવીજ કરવામાં આવશે.
આ જે પક્ષીઓ છે એ કાયદા પ્રમાણે લે વેચ કરી શકાય ખરા?
આ જે પક્ષીઓ છે એક્ઝોટિક બર્ડ્સ છે અને વાઇલ્ડ લાઈફના જે રૂલ્સ છે તે મુજબ તેના ટ્રેડ કરી શકાય તે કેટેગરીમાં આવે છે, જેનું રજિસ્ટ્રેશન પણ તેમણે કરાવેલું હતું. પરિવેશ પોર્ટલ છે જેમાં રજિસ્ટ્રેશન કરીને તે લોકો એના જે કંઈ રૂલ્સ રેગ્યુલેશન છે તે મુજબ તેના વેચાણ અને બ્રીડિંગ બંનેની પ્રોસિજર કરી શકે છે. આના જે ઓનર છે તેમણે આ બર્ડ્સ જે છે, આમ મુખ્યત્વે આ જે મકાઓ અને કોકટસ બર્ડ્સ છે એ ઓસ્ટ્રેલિયા અને સાઉથ અમેરિકાની બ્રીડ છે, પણ તેનું બ્રીડિંગ ઇન્ડિયા
आपका नाम?
मेरा नाम फजल है।
अच्छा, जो मुद्दामाल जो आपका चोरी हो गया था वो पुलिस ने ला के दिया, उसके बारे में आप क्या कहो?
मैं सर पुलिस के लिए ये कहूँगा कि पहले तो पुलिस का दिल से हम बहुत बहुत आभार मानते हैं कि शॉर्ट टाइम के अंदर हमको पुलिस ने ये चीज़ ला के दे दी और हमको पुलिस के ऊपर पूरा विश्वास था ये चीज़ को लेके। जब से हमारे बर्ड्स चोरी हुए थे तब से हमको पुलिस का बहुत ही सपोर्ट था।